શહેરથી લઈને દેશ વિદેશ સુધીની સાચી અને ઝડપી ખબર. BAAZ GUJARATI NEWS, હર હંમેશ સત્યની સાથે.
જી નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો BAAZ GUJARATI NEWS. હું આપનો રિપોર્ટર અર્જુન કારાવદરા. રામગઢ ગામની નજીક આવેલા હાઈવે ઉપર ખોડિયાર માતાનું જે મંદિર છે ત્યાં દર વર્ષે પોરબંદરથી ભાવિક ભક્તો ખોડિયાર માની જન્મજયંતિ નિમિત્તે જે ભોજન પ્રસાદીનું આયોજન કરે છે તે માટે રાણાઓ તથા આજુબાજુની જનતાને ભાવભર્યો આમંત્રણ આપવા માટે આજે ખોડિયાર માતાજીના મંદિરે બાપુશ્રીના સાનિધ્યમાં ભક્તો પધાર્યા છે. તો આપ કેટલો સમયથી અને ક્યારથી આ કાર્યક્રમ કરો છો, આપણે તેના જ મુખેથી સાંભળીએ.
જય માતાજી મિત્રો, અમે સતત 8 વર્ષથી ખોડિયાર જયંતિ નિમિત્તે ભવ્યથી ભવ્ય આયોજન યથાશક્તિ પ્રમાણે દર વર્ષે કંઈક ને કંઈક નવું, જેમ કે માતાજીના ડેકોરેશન, શૃંગાર તેમજ ઝૂલા તેમજ 56 ભોગની પ્રસાદી કરીએ તેમજ ભવ્યથી ભવ્ય મહાપ્રસાદીનું આયોજન કરીએ છીએ. અને શ્રી ખોડિયાર ગ્રુપ મિત્ર મંડળ તેમજ આજુબાજુના સર્વે ભાઈઓ અમને ખૂબ જ સહયોગ આપે છે. અને આપ સૌને તારીખ 26/1/2026ના રોજ ખોડિયાર જન્મ જયંતિ નિમિત્તે તમને ભાવભર્યું આમંત્રણ છે.
તો હવે ભીખુ થઈ ગયો મોટો માણસ. બરાબર. હા.